પુરુષોત્તમ ભગવાન શ્રી રામની વર્ષોથી ભક્તો રાહ જોઈને બેઠા હતા, ત્યારે આજે સમય આવી ગયો અને અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિની pran pratishtha કરવામાં આવી. સમગ્ર દેશમાં ઐતિહાસિક દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે નવસારી ખાતે કિન્નર સમાજ દ્વારા પણ આ ક્ષણને વધાવવા માટે વિજલપુર વિઠ્ઠલ મંદિરથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આશાપુરી મંદિર થઈ સ્ટેશન, ફુવારા અને મોટા બજારથી શાકભાજી માર્કેટ ખાતે આવેલ મંદિરે ભગવાનની આરતી કરીને શોભાયાત્રા પૂર્ણ થઈ હતી.
આજે નવસારી કિન્નર સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં ram mandir pran pratishtha નિમિત્તે નવસારી કિન્નર સમાજ શ્રી રામલલાના હેતરા હાલડિયા ગાય રામજી મંદિરે આરતી ઉતારી, નજર ઉતારી અને આખા નવસારી, આખા વિશ્વને આશીર્વાદની પ્રાર્થના કરશે. આજે આખું નવસારી કિન્નર સમાજ ખૂબ હર્ષોલ્લાસ દ્વારા આખા નવસારીમાં શોભાયાત્રા કરી છે અને નવસારીની જનતાને તથા વિશ્વની તમામ જનતાને ખૂબ ખૂબ આશીર્વાદ, અભિનંદન.